નમસ્કાર, સ્વતંત્રતા ભારત સમાચારથી હું ગુણવંત સરવૈયા આપનું સ્વાગત કરું છું. આજે સ્વતંત્રતા દિવસ છે પ્રેસનો, અને પ્રેસ વિશે વાત કરીએ તો અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના અમદાવાદ શહેરના પ્રમુખ સત્યેન્દ્ર મિશ્રાને આપણે મળ્યા છીએ. પત્રકારોની અત્યારે શું પરિસ્થિતિ છે તે અંગેની વાત કરીશું. સુજયભાઈ, સૌ પ્રથમ આપનું સ્વાગત છે.
આપનું પણ સ્વાગત છે. સ્વતંત્ર ભારત સમાચાર મીડિયા જે આપ ચલાવો છો, આજે આપણે રાષ્ટ્રીય પ્રેસ દિવસ તરીકે જે આપણે ઉજવવામાં આવે છે આખા ભારતમાં, એના માટે આપને સૌથી પહેલાં હું વંદન અને અભિનંદન આપું છું કે આપ શ્રી સ્વતંત્રતા દિવસના દિવસે આપ શ્રી આ મુદ્દોને રજૂ કરવા માટે મને તક આપી.
સત્યેન્દ્રભાઈ, સૌથી પહેલા આપણે તો એ સમજવું છે કે આજના પત્રકારોને જે સ્વતંત્રતા કહેવામાં આવે છે, અભિવ્યક્તિની આઝાદી કહેવામાં આવે છે, કેટલી રહી છે?
હવે આમાં મુદ્દો બહુ લાંબુ છે. આઝાદી તો આમ જોવા જઈએ આપણે તો હવે ખરેખર પહેલાં ગાંધીજીના સમયની આપણે વાત કરીએ ત્યારે એમ કહેતા હતા કે જે સાચું બોલે એ પત્રકાર તરીકે ગણવામાં આવતું હતું. પણ હાલ હવે જે સમય ચાલી રહ્યો છે, વર્લ્ડ મીડિયા જે છે અને ખાસ કરીને ઇન્ડિયાની મીડિયા કોર્પોરેટ મીડિયા તરીકે ઓળખવામાં આવે છે. કોર્પોરેટ મીડિયા હોય એટલે બિઝનેસ કરતા હોય છે, એટલે એની અંદર આપણે સ્વતંત્રતા જેવું કંઈ રહેતું નથી. જ્યાં લાભ હોય ત્યાં આપણે સ્વતંત્ર છીએ, એવી રીતે વર્લ્ડ મીડિયા ચાલતી હોય છે.
સ્વૈચ્છિક રીતે જે અખબારો ચાલતા હોય છે, નાના અખબારો જેને કહી શકાય કે જેનું સર્ક્યુલેશન મોટું નથી હોતું તેને નાના અખબારો કહી શકાય. બીજું કે ડિજિટલ મીડિયા, જે અત્યારે ડિજિટલ સ્ટાર્ટઅપ ચાલી રહ્યું છે, ભારત સરકાર પણ તેને પ્રોત્સાહન આપી રહ્યું છે. જ્યારે નાના મીડિયા ચલાવતા હોય ડિજિટલમાં તો એ લોકોને કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, જેમ કે કાનૂની રીતે ગૂંચવવામાં આવતા હોય છે, ગમે તેવી ફરિયાદો કરી નાખવામાં આવતી હોય છે અને કોર્ટ એવા ફરિયાદોને નિકાલ પણ કરી નાખે છે, પરંતુ એ પત્રકાર ડિસ્ટર્બ તો રહે જ છે. આના માટે શું કહેવું?
આપણે સરકારનું જે બજેટ છે એ બજેટ નેવું પર્સન્ટ જે બજેટ છે એ ટોપ મીડિયા જે આપણે ટોપ હંડ્રેડ જે કહીએ એની અંદર એની સામે આપણે ટોપ જે દસ લોકો જ એ આખું બજેટ લઈ જતા હોય છે, અને જે દસ ટકા જે બજેટ છે એની અંદર જે નેવું ટકા લોકો પોતાનું બજેટ મળતું હોય છે. જે નાનું મીડિયા આપણે જેને કહેવામાં છે, સાપ્તાહિક પેપર હોય, પાક્ષિક પેપર હોય, દૈનિક પેપર હોય, જે લોકો ચલાવતા હોય એમને જાહેરાત પણ સરકાર દ્વારા આપવામાં આવતી નથી. એમને તમે જે કીધું પ્રોત્સાહન આપવા, કોઈ પ્રોત્સાહન આપવામાં આવતું નથી અને એ જે છે એમને માનસિક રીતે તોડી દેવામાં આવે છે. અને એમને સરકાર તરફથી પણ આજે પ્રેસ દિવસ છે એટલે સરકારને પણ અપીલ કરવા માંગુ છું કે એમને પણ યોગ્ય રીતે યોગ્ય પ્લેટફોર્મ ઉપર લાવી એમને પણ ન્યાય મળે અને એ પણ પ્રજાની અવાજને જનતા સમક્ષ પહોંચાડે જ છે અને મજબૂતીથી પહોંચાડે એના માટે આપ સાહેબશ્રી એમને મજબૂત કરો એવી મારી આપ સાહેબને વિનંતી છે આજના દિવસે.
આજે પત્રકાર દિવસને દિવસે અમારા એક છોટુભાઈ યોગેન્દ્રભાઈ યાદ આવ્યા છે કે પત્ર ટીકા लिखना इतना आसान नहीं, पूछ लो हम पत्रकारों से, हम लोहा काटते हैं कागज की तलवार से. ખૂબ સંઘર્ષ એમણે કર્યો અને એ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના એક શરૂઆતના લડાયક વ્યક્તિ રહ્યા છે, સાથે રહ્યા છે. એ જે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની જે લડાઈ હતી એ મુદ્દે આજે પણ લડાઈ ચાલે છે.
બિલકુલ ચાલે છે. આપણે બાવીસ રાજ્યોમાં લડી રહ્યા છીએ અને આપણે વાત કરીએ તો છત્તીસગઢની અંદર પત્રકાર સુરક્ષા કાનૂન લાગુ કરવામાં આપણે સફળ રહ્યા છીએ. પણ હાલમાં જે છત્તીસગઢ સરકારે જે કાયદો આપણને આપ્યો છે, જે બંધારણ બનાવીને, એમાં અમુક ખામીઓ છે, જેના માટે આપણે આ એક તારીખે છત્તીસગઢની કમિટી દ્વારા આખા ભારતની અંદર આ મુદ્દાને લઈ જવા માટેનો કાર્યક્રમ ઘડવામાં આવી રહ્યું છે. અને આવનારા આ જ મહિને ટૂંક સમયમાં આખા ભારતની અંદર અને ખાસ કરીને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના જે રાજ્યો છે એની અંદર મોટા પાયે આપણે ચળવળ ઊભું કરીને આપણું એક પ્રતિનિધિ મંડળ દિલ્હી ખાતે માનનીય રાષ્ટ્રીય વડાપ્રધાનશ્રીને મળવા માંગેનું પણ એક ટાઈમ માંગવામાં આવશે ટૂંક સમયમાં. અને આ બાબતે આપણે સરકારશ્રીને મળીને નાના જે પત્રકારો છે, જે સાપ્તાહિક, પાક્ષિક કહેવામાં આવે છે, આખા ભારતની એ પીડા છે, એમને યોગ્ય પ્લેટફોર્મ પર લાવી યોગ્ય રીતે એમને જાહેરાતો મળે, જેથી કરીને એ પણ પોતાની વાતને પ્રજા સમક્ષ સારી રીતે મૂકી શકે અને પ્રજાની અવાજને વાચા આપી શકે. એના માટે આપણે સંઘર્ષ ચાલુ છે.
પત્રકારત્વનો માર્ગ એ સતત સંઘર્ષનો માર્ગ છે અને સંઘર્ષ કરવાની તમારામાં હિંમત હોય તો જ પત્રકાર બનો, આખરે આ જ વાત છે. પત્રકારો માટે સતત અડધી રાતનો જેને હોકારો કહી શકાય તેવા સંજયસિંહ ચૌહાણ પણ આપણી સાથે છે. સંજયસિંહ સાથે પણ વાત કરીશું. સંજયસિંહ, આજના પ્રેસ આઝાદી દિવસ છે, પ્રેસ સ્વતંત્રતા દિવસ છે, શું ખરેખર આપણે સ્વતંત્ર રીતે લખી શકીએ છીએ?
લખી તો શકીએ છીએ, પણ પરંતુ આપણી અંદર હજી પણ સંગઠનની બહુ મોટી તકલીફ છે. પત્રકાર હજી પણ એક થઈ નથી શકતા. એના માટે જે આપણે બધા જે ભેગા થઈશું અને એની એક સાથે અવાજ કરીશું તો જ એ વસ્તુનું નિવારણ થશે. નહીં તો પત્રકારની અંદર એટલી તાકાત છે કે કંઈ પણ વસ્તુને રજૂઆત કરશે તો એનો યોગ્ય ન્યાય મળશે જ. એક ચોથો સ્તંભ છે. તો હું તો કહું છું, બધા એક સંગઠિત થાવ અને એના માટે એક થઈને લડત કરો તો તમારે દરેક વસ્તુનું વાક્યની વાચાને તમને માન મળશે. બસ એટલું જ કહીશ કે બધા સંગઠિત થઈને રહો.
તમે વર્ષોથી ગ્રાઉન્ડ ઝીરોથી કામ કરતા હો છો, લોકલ કામ કરતા હો છો, મેટરો પણ લોકલ જ તમે છાપો છો, કેટલો સંઘર્ષ પડે છે?
પત્રકારનું જીવન જ સંઘર્ષમય છે. સંઘર્ષ એ જ પત્રકાર. પત્રકાર સંઘર્ષ નહીં કરે તો પત્રકાર તો બહાર આવશે જ નહીં ને. જીવનની અંદર સાચાને સાચું કહેવું અને ખોટાને ખોટું કહેવું, સાચાનું સાચું લખવું, ખોટાનું ખોટું લખવું, એનું નામ જ પત્રકાર છે. અને એ સ્વતંત્રતા અત્યારે હાલ પત્રકાર પાસે છે જ ક્યાં? ઘણી બધી નબળાઈઓ પત્રકાર જગતની પણ છે, ઘણી સરકારની પણ છે અને ઘણી બધી વિપત્તિઓ છે. એ બધી ચર્ચા કરવા બેસીશું તો કદાચ એનો સમય પીરિયડ આપણને ઓછો પડે, પણ સાચી રીતે પત્રકારત્વ કરી શકે એ સમય અત્યારે હાલ નથી.
સમય નથી સાચું પત્રકારત્વ, તો એની પાછળનું જવાબદાર કોણ? સરકાર, પત્રકાર, સમાજ, કોણ જવાબદાર?
બધા જ.
કેવી રીતે?
સરકાર છે, સરકાર અમુક બાબતની અંદર એમ કહે છે કે તમારે આ કરવું, આ ના કરવું, એવા વાયા મીડિયા ડાયરેક્ટ ના કહી શકે તો વાયા મીડિયા પ્રેશર લાવી શકે છે. પત્રકાર જગતની અંદર બી કેવું છે કે અમુક પત્રકારોમાં પણ ભાગ પડી ગયા છે અને બધી ચર્ચા કરીશું તો કદાચ પત્રકાર મિત્રોને કદાચ ખોટું લાગશે, એટલે એ બાબતમાં આપણે ઊંડા નહીં ઉતરીએ. પણ અમુક પત્રકાર ચાપલુસ પત્રકાર બની ગયા છે. જે વ્યક્તિત્વ, જે વસ્તુ તમારે પ્રોપરલી જે જગ્યાએ તમારે પહોંચાડવી છે, સરકાર સુધી પહોંચાડવી છે, એનો અથાગ પ્રયત્ન કરનારા માણસને પણ ખોટો સાબિત કરવા માટે કેટલાક ચાપલુસ પત્રકારો એની વિરુદ્ધમાં વિડીયો બનાવતા હોય છે કે બીજી પ્રેસ નોટો બનાવી અને સાચો પત્રકાર છે એને ખોટો પાડવાનો પ્રયત્ન કરતા હોય છે. મારી દ્રષ્ટિએ તો સાપ્તાહિક પેપરવાળો જે છે ને એ જ મજબૂત છે. કઈ રીતે કે એનામાં ટાઇટલ બનાવવાની તાકાત છે,
આ ખુલ્લું લખવાની તાકાત છે.
ખુલ્લું લખવાની એનામાં તાકાત છે, પેપર જે તે જગ્યાએ પહોંચાડવાની પહોંચાડવાની એનામાં તાકાત છે.
પ્રેસની સ્વતંત્રતા ઉપર આવીએ કે સાચું લખનારાને ખોટી રીતે ફસાવવામાં આવે છે, કાનૂની રીતે કોઈ પણ રીતે થવાનું કશું નથી, પણ આખરે એનું પરિવાર, એ પત્રકાર પોતે તો ડિસ્ટર્બ ઘણો બધો થઈ જાય છે.
પત્રકારનું કામ સમાજ સાથે સંઘર્ષ કરવાનું જ છે અને પત્રકાર બનતા પહેલા એને ખબર જ હોય છે, જેમ પોલીસની નોકરી કરતા હોય છે તેમને ખબર જ હોય છે કે ભાઈ અમારો સમય પીરિયડ આ રીતનો હોય છે, પગાર અમારો આટલો જ હોય છે, તે છતાંય પોલીસમાં જોડાય છે. તો સંઘર્ષમય જીવન પત્રકારનું છે. જે પત્રકારત્વ કરતા પહેલા એને ખબર જ હોય છે કે મારું આ જીવન છે, તો એના અનુસંધાનમાં હું આ જીવન સંઘર્ષ સાથે પસાર કરી શકીશ, એને માની લેવું જોઈએ અને તો જ પત્રકાર તો કરવું જોઈએ, બાકી ના કરવું જોઈએ.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર રાકેશ સુથાર અને આજે જેટલા પણ પત્રકાર મિત્રોને મળ્યા તેનો ખૂબ આનંદ થયો અને દેશવાસીઓને પ્રેસ સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ સાથે અમારી એ પણ અપીલ છે કે જ્યારે કોઈ પત્રકાર પર મુશ્કેલી આવે ત્યારે સમાજની પણ જવાબદારી છે કે તેને ન્યાય અપાવવા માટે આંદોલન કરવા જોઈએ અને રોડ પર પણ ઉતરવા જોઈએ. આભાર.